નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિક વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે બંગાળની ખાડીમાં બનેલ વાવાઝોડું અને ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે. તો સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીશું. તે પહેલાં ચેનલમાં જે પણ મિત્રો નવા હોય તે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મિત્રો, ખાસ કરીને અત્યારે ગરમીનું પ્રમાણ વધુ જોવા મળી રહ્યું છે. તો સૌથી પહેલાં આપણે ગરમીની વાત લઈ લઈએ કે આ ગરમી છે તે હજી કેટલા દિવસ સુધી રહેશે, તાપમાનનો પારો ક્યારે ઘટશે. તો મિત્રો, આમ જોવા જઈએ તો ખાસ કરીને સૌરાષ્ટ્રની દરિયાઈ પટ્ટી અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં આજે થોડીક રાહત થઈ જશે ગઈકાલ કરતાં. આવતીકાલે આજ તાપમાન હશે તેના કરતાં પણ ઘટશે અને કાલના દિવસ બાદ એકંદરે તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળશે. ખૂબ જ રાહત દરિયાઈ પટ્ટીના ભાગો છે અને જે દક્ષિણ ગુજરાતના ભાગો છે તેમાં જોવા મળશે. જ્યારે બાકીના ગુજરાતના ભાગો છે તેમાં પણ તાપમાનમાં આંશિક રીતે ઘટાડો થશે બે દિવસ બાદ અને થોડી એવી રાહત મળશે, પરંતુ જે દરિયાઈ પટ્ટીના ભાગો છે સૌરાષ્ટ્રના અને દક્ષિણ ગુજરાતના તેના કરતાં વધુ રાહત નહીં મળે, એટલે એ ભાગોમાં હજી પણ તાપમાન થોડું રહેશે, જેમાં ચાલીસથી બેતાલીસ ડિગ્રીની રેન્જ આજુબાજુ જોવા મળી શકે છે. તો હવે વાત કરીએ બંગાળની ખાડીમાં બનેલ વાવાઝોડું. તો મિત્રો, દક્ષિણ પશ્ચિમ ચોમાસું બંગાળની ખાડીમાં વધુ આગળ ચાલ્યું છે ગઈકાલે અને હજુ પણ આગળ વધવા માટે અનુકૂળ વાતાવરણ જણાઈ રહ્યું છે બંગાળની ખાડીના ભાગો તરફ. અરબી સમુદ્રવાળી પાંખ નથી વધી રહી આગળ, બંગાળની ખાડીવાળી આગળ વધી રહી છે અને એનું મુખ્ય કારણ છે કે અત્યારે બંગાળની ખાડી ફૂલ સક્રિય છે. વાવાઝોડાને કારણે ભીષણ વરસાદ અનેક વિસ્તારોમાં જોવા મળી રહ્યો છે. તો ખાસ કરીને જે વાવાઝોડું સાયક્લોન સ્ટોર્મ હતું તે વધુ મજબૂત બની અને સેવર સાયક્લોન સ્ટોર્મમાં ફેરવાયું છે અને હવે તે બાંગ્લાદેશ અને લાગુ પશ્ચિમ બંગાળના ભાગોમાં મોડી સાંજ આસપાસ ટકરાય તેવી સંભાવનાઓ અત્યારે દેખાઈ રહી છે. તો આ વાવાઝોડું ટકરાતાની સાથે ધીમી ગતિએ નબળું પડવાની શરૂઆત થશે અને હાલની સ્થિતિ પ્રમાણે જોવા જઈએ તો અરબી સમુદ્રવાળી પાંખ આગળ વધતી નથી. તેનું મુખ્ય કારણ કહીએ તો અત્યારે જે પરિબળો છે તે આમ જોવા જઈએ તો પરિપૂર્ણ થયા હતા, પરંતુ જો પમ જે પવનો છે તેમાં ફરીથી જે દિશા છે તે ફેરવી છે, પરંતુ હવામાન વિભાગ પોતાની સત્તાવાર રીતે જાહેરાત ના કરે ત્યાં સુધી ચોમાસું બેસ્યું ના ગણાય. અને આમ જોવા જઈએ તો એક બાબતે હવામાન વિભાગ પોતાની મનમાની પણ ચોક્કસપણે ચલાવતું હોય તેવું આપણે જોવા મળતું છે, કારણ કે કેરળમાં છેલ્લા ઘણા દિવસોથી વરસાદ પડી રહ્યો છે. બે દિવસ પહેલા એ ભાગોમાં ચોમાસું બેસશે તે પ્રકારના પરિબળો પણ બન્યા હતા, પરંતુ પોતે જાહેર કર્યું છે હવામાન વિભાગે કે એકત્રીસ તારીખે ચોમાસું કેરળમાં પહોંચશે, તો તે પોતાને સાચું સાબિત કરવા માટે નિર્ધારિત સમય કરતાં વહેલું ચોમાસું બેસાડતું નથી. આ એક નરવી હકીકત છે. અને કેરળમાં છેલ્લા ઘણા દિવસોથી જોરદાર વરસાદ જોવા મળી રહ્યો છે અને ચોમાસું બેસવા માટેના પરિબળો પરિપૂર્ણ થયા હોવા છતાં વહેલું ચોમાસું બેસાડતું નથી, તેનું મુખ્ય કારણ આ પણ હોઈ શકે છે. કારણ કે વારંવાર આ બાબતની ઘણીવાર આપણે જોયું છે કે ગુજરાતમાં ચોમાસું ક્યારેક વરસાદ ના હોય તો પણ બેસી જતું હોય છે અને ક્યારેક વરસાદ હોવા છતાં પણ નથી બેસતું. એટલે એની જે ટાઈમ છે નક્કી કરેલો તેની નજીક પહોંચે ત્યાં સુધી તે ચોમાસું બેસાડતું નથી. તો આ પ્રકારની માહિતી છે અત્યારની સ્થિતિ પ્રમાણે. તો ગુજરાતમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ બાબતે વાત કરીએ તો ખાસ કરીને જૂન મહિનાની શરૂઆતથી જ ગુજરાતના ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની શરૂઆત થશે અને વરસાદી ઝાપટા અનેક વિસ્તારોમાં જોવા મળે તેવી પૂરેપૂરી સંભાવના અત્યારની સ્થિતિ પ્રમાણે દેખાઈ રહી છે. તો ખાસ કરીને સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના વિસ્તારો છે અને દક્ષિણ ગુજરાતના ભાગો છે, આ ભાગોમાં વરસાદી ઝાપટા પડવાની સંભાવનાઓ એકથી ને છ જૂન વચ્ચે દેખાઈ રહી છે. તો વધુ અપડેટ હશે તો તમારા સુધી પહોંચાડવામાં આવશે.